નમસ્કાર મિત્રો, આજે હું આવ્યો છું માય પાર્કિંગ ટેગની ઓફિસ ઉપર, જ્યાં ગાડી મારી સાથે છે માય પાર્કિંગ ટેગના બ્રાન્ચ મેનેજર જયેશભાઈ. તો મિત્રો, આજે આપણે જાણીશું કે માય પાર્કિંગ ટેગ શું છે અને એ કઈ રીતે કામ કરે છે, એ આપણને જણાવશે જયેશભાઈ. તો જયેશભાઈ, આખરે આ માય પાર્કિંગ ટેગ શું છે?
માય પાર્કિંગ ટેગ એક Qr code provide કરે છે, જે તમે તમારા વાહન ઉપર લગાવી શકો, જેમ કે two wheeler, three wheeler, four wheeler, કોઈ પણ વાહન પર લગાવી શકો છો.
તો જયેશભાઈ, આ માય પાર્કિંગ ટેગનો Qr code લગાવવાથી ફાયદા શું થાય છે?
તો ભરતભાઈ, આ Qr code લગાવવાથી કોઈ પણ અકસ્માત જેવી ઘટના બને, કાં તો પાર્કિંગ જેવી સમસ્યા હોય, કોઈ વ્યક્તિનું વાહનનો પાર્કિંગમાં હોય, તો એવા સમયે કોઈ પણ વ્યક્તિ, વાહન માલિક ગાડી પર લાગેલો Qr code scan કરી ગાડીના માલિકનો અથવા કે એના પરિવારનો કોન્ટેક્ટ કરી શકે, એ પણ મોબાઈલ નંબરની માહિતી જાણ્યા વગર.
તો આમાં જયેશભાઈ, મને એ જણાવો કે મોબાઈલ નંબર જાણ્યા વગર કઈ રીતે કોન્ટેક્ટ થઈ શકે છે?
અમારી કંપની આ Qr કોડના અંદર IVR system integrated કરાયેલ છે, જેથી બંને પાર્ટીના મોબાઈલ નંબરની માહિતી ગુપ્ત રાખી કોન્ટેક્ટ કરાવવાનું કામકાજ અમારી કંપની કરે.
જો કોઈ વ્યક્તિ આ માય પાર્કિંગ ટેગનો Qr code મંગાવવા ઈચ્છતી હોય તો કઈ રીતે મેળવી શકે છે?
અમારી કંપનીની પોતાની એપ્લિકેશન છે my parking tag, play store અને એપલ સ્ટોર બંને ઉપર અવેલેબલ. જે વ્યક્તિને Qr code મંગાવવો હોય તે વ્યક્તિ ઓનલાઈન એપ્લિકેશન થ્રુ પણ ઓર્ડર કરી શકે છે, જેમાં કેશ ઓન ડિલિવરી પણ અવેલેબલ છે.
તો આ જે માય પાર્કિંગ ટેગ છે તેની ગ્રાહક કિંમત શું છે?
આ Qr કોડની કિંમત 499 એટલે કે 500 રૂપિયા છે, જેના અંદર વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ હોય અને લાઈફ ટાઈમની વેલિડિટી આવે.
હવે જયેશભાઈ, જો આ Qr code મંગાવેલો હોય કોઈ વ્યક્તિએ અને તેનાથી ભૂલથી કોઈ Qr code ખોવાઈ ગયો અથવા તો કાચ તૂટી ગયો ગાડીનો, એવું કોઈ કારણ થઈ શકે તો તેના માટે શું સુવિધા છે?
અમારી કંપનીના આ Qr code એના અંદર સર્વિસ તમને લાઈફ ટાઈમની મળે, પણ કંઈ ફાટી ગયું, સ્કેન ના થાય કે એવો કોઈ પ્રોબ્લેમ આવતો હોય Qr કોડના અંદર, તો અમારી કંપની એના માટે એક વર્ષની વોરંટી આપે. અમારી કંપનીના આ જે Qr code આવે એમાં સર્વિસ તો લાઈફ ટાઈમની મળે, પણ કંઈ પણ પ્રોબ્લેમ આવે, ફાટી જાય, સ્કેન ના થાય, એવો કંઈ પ્રોબ્લેમ આવતો હોય તો અમારી કંપની તમને બીજો Qr code આપી દેશે ફ્રીમાં એક વર્ષ માટે.
અને જયેશભાઈ, એક વર્ષ પછી જો આ Qr કોડને કંઈ પણ થાય તો?
જો એક વર્ષ પછી કંઈ પણ પ્રોબ્લેમ આવતો હોય કસ્ટમરને, તો અમારી કંપની ફક્ત ખાલી એનો ડિલિવરી ચાર્જ લેશે અને એમના Qr code ફ્રીમાં મળશે.
તો જયેશભાઈ, આ માય પાર્કિંગ ટેગ કંપની છે તેની શરૂઆત થઈ કેટલો સમય થયો છે અને તમારી પાસે અત્યારે કેટલા કસ્ટમરો છે?
અમારી કંપની સ્ટાર્ટ થઈ લગભગ 9થી 10 મહિના જેવું થયું. અત્યારે હાલ અમારે ઓલ ઓવર ગુજરાતને ઓલ ઓવર ગુજરાતના બહાર જોવા જઈએ તો અત્યારે અમારે કાન 1,40,000+ કસ્ટમરો.
ખૂબ જ સરસ કહેવાય જયેશભાઈ, આટલા ટૂંક જ સમયમાં તમે કસ્ટમરનો ભરોસો જીતે છે. તો ભવિષ્યના પ્લાન તમારા માય પાર્કિંગ ટેગના શું છે તે અમારા ગ્રાહકોને જણાવજો.
તો ભરતભાઈ, અમારી કંપની અત્યારે ગુજરાતમાં દરેક તાલુકા લેવલે ડીલરશીપ આપીએ.
તો જયેશભાઈ, કોઈ વ્યક્તિ જો તમારી પાસે માય પાર્કિંગની ડીલરશીપ લેવા માંગતો હોય તો એ કઈ રીતે મેળવી શકે છે અને તેના માટે ફાયદા શું છે?
જો ભરતભાઈ, અમારી કંપની ગુજરાતમાં 253 તાલુકામાં 253 ડીલરશીપ આપવાની છે, એટલે ટૂંકમાં કહું તો દરેક તાલુકામાં એક જ એજન્સી, એ પણ વહેલા તે પહેલાંના ધોરણે.
તો જયેશભાઈ, કોઈ વ્યક્તિને પોતાના તાલુકામાં ડીલરશીપ લેવી હોય તો તે કઈ રીતે શરૂઆત કરી શકે?
કોઈ પણ વ્યક્તિને એમના તાલુકામાં એજન્સી લેવી હોય તો ઓછામાં ઓછું 10,000નું રોકાણ કરીને લઈ શકે છે.
તો જયેશભાઈ, તમારી કંપનીની અંદર જો કોઈ વ્યક્તિ 10,000નું રોકાણ કરી આ ડીલરશીપ લે તો એને કઈ રીતે ફાયદો થઈ શકે છે?
અમારી કંપનીનું કોઈ ડીલરશીપ લેતું હોય તો એ વ્યક્તિને અમારી કંપની તરફથી પર Qr code 100થી લઈને 250 રૂપિયા સુધી કમિશન મળી શકે, પણ એ ડિપેન્ડ કરે કે એ કેટલા Qr code quantity લઈને શરૂઆત કરે છે.
તો આમાં કેટલા Qr code પર કેટલું કમિશન મળે છે?
25 Qr code લેશે તો પર Qr code 100 રૂપિયા કમિશન મળશે. 30 Qr code લેશે તો પર Qr code 150 રૂપિયા કમિશન મળે. 50 Qr code મંગાવશે તો પર Qr code 175 રૂપિયા કમિશન મળશે. 100 Qr code મંગાવશે તો પર Qr code 200 રૂપિયા કમિશન મળે અને 150 પ્લસ Qr code મંગાવો તો પર Qr code 250 રૂપિયા કમિશન મળે. ડિપેન્ડ કરે કે એ વ્યક્તિ કેટલા Qr code લઈને શરૂઆત કરે છે.
જો જયેશભાઈ, હું તમારી કંપનીમાં રોકાણ કરું તો તમારી કંપની મને શું શું લાભ આપશે અને શું શું મટીરિયલ પ્રોવાઈડ કરશે?
વાત કરું તો અમારી કંપની માર્કેટિંગ મટીરિયલ જેમ કે પેમ્પલેટ, સ્ટીકર, બેનર, પોસ્ટર આ બધી વસ્તુઓ આપે. પ્લસ ઓનલાઈન માર્કેટિંગ માટે અમારી કંપની તમને વિડીયોના પોસ્ટ બનાવી આપશે તમારા નામના નંબરવાળો, જેથી તમે તમારા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી ઓનલાઈન માર્કેટિંગ કરી શકો. બીજો બેનિફિટ, અમારી કંપનીમાં તમારા તાલુકામાંથી કોઈ વ્યક્તિ ઓનલાઈન ઓર્ડર કરે એપ્લિકેશન થ્રુ, આપણે પ્લે સ્ટોર ને એપ સ્ટોર બંને ઉપર અવેલેબલ હતા, તો કોઈ વ્યક્તિ એપ્લિકેશન થ્રુ ઓનલાઈન ઓર્ડર કરે તમારા તાલુકામાંથી તો એ ઓર્ડર એ અમારી કંપની તમને ફોરવર્ડ કરી દે. તમારા તાલુકામાંથી જો કોઈ બીજો વ્યક્તિ એજન્સી લેવા માગતો હોય તો એ તમારા નીચે આવશે. એને Qr code જોતો હોય, માર્કેટિંગ કોઈ પણ મટીરિયલ જોતું હોય તો એ તમારા થ્રુ એમને મળે. ટૂંકમાં કહું તો તમારા તાલુકામાં કોઈ વ્યક્તિને Qr code, marketing material જોતું હોય તો તમારા સિવાય બીજા કોઈ વ્યક્તિ જોડેથી ના મળે.
તો જયેશભાઈ, જો હું મારા તાલુકામાં પ્રથમ ડીલરશીપ લઉં ત્યારબાદ કોઈ વ્યક્તિ જો ડીલરશીપ લેવા માંગતો હોય તો શું તમે તેને ડીલરશીપ આપશો?
ના ભરતભાઈ, જો તમારા તાલુકામાંથી જો કોઈ વ્યક્તિ ડીલરશીપ લેવા માગતો હોય તો એ તમારી નીચે આવી શકે, અમારી કંપની તરફથી એને એજન્સી ના મળે. જો તમે તમારા તાલુકામાંથી પ્રથમ ડીલરશીપ લીધી હશે તો આખો તાલુકો તમારા અંડરમાં આવે છે.
તો જયેશભાઈ, તમારી કંપનીનું ભવિષ્યમાં આના સિવાય શું પ્લાનિંગ છે?
જો ભરતભાઈ, એકવાર ગુજરાતમાં દરેક તાલુકામાં એકવાર ડીલરશીપ અપાઈ જાય તે પછી 33 જિલ્લાઓમાં 33 બ્રાન્ચ ઓફિસ ખોલવાની છે.
તો મિત્રો, આ હતા માય પાર્કિંગ ટેગના બ્રાન્ચ મેનેજર જયેશભાઈ, જેમણે આપણને ખૂબ જ સરસ માહિતી આપી. જો તમે પણ માય પાર્કિંગ ટેગની ડીલરશીપ લેવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર જલ્દીથી સંપર્ક કરો.